Banaskantha જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે, ત્યારે સૌથી પહેલા દાંતીવાડાથી આવી રહેલા તાજા અપડેટ્સ પર નજર કરીએ. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકામાં આજે સવારથી જ ગ્રામ પંચાયત ચૂંટણીનો ઉત્સાહ ચરમસીમા પર જોવા મળી રહ્યો છે. તાલુકાની કુલ ઓગણીસ ગ્રામ પંચાયતો માટેની મતગણતરી દાંતીવાડાની નીલપુર મોડલ સ્કૂલ ખાતે હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ચાર રાઉન્ડમાં યોજાઈ રહેલી આ મતગણતરી પ્રક્રિયા પર સૌની નજર મંડાયેલી છે. કોણ વિજેતા બનશે અને કોને હારનો સામનો કરવો પડશે તે જાણવા માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતગણતરી કેન્દ્રની બહાર ઉમેદવારો અને તેમના સમર્થકોના ભારે ટોળા ઉમટી પડ્યા છે, જેઓ પરિણામોની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે સમગ્ર મતગણતરી સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. દાંતીવાડામાં મતગણતરી ચાલી રહી છે ત્યારે બનાસકાંઠા પોલીસ દ્વારા પણ ચૂંટણી પરિણામો બાદની પરિસ્થિતિને લઈને મહત્વપૂર્ણ સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. બનાસકાંઠા પોલીસે સ્પષ્ટપણે જણાવ્યું છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ કોઈ પણ વિજય સરઘસ પોલીસની મંજૂરી વિના કાઢી શકાશે નહીં. પોલીસે પણ નિર્દેશ આપ્યો છે કે મંજૂરી મળ્યેથી વિજય સરઘસ ફક્ત પોલીસ દ્વારા નક્કી કરેલા રૂટ પરથી જ નીકળી શકશે. આ ઉપરાંત વિજય સરઘસ દરમિયાન કોઈ પણ પ્રકારનો તીવ્ર ઘોઘાટ કે કોઈ જાતિ કે ધર્મ પર ટીકડી કે સૂત્રોચ્ચાર ન થાય તેની સંપૂર્ણ તકેદારી રાખવા પણ સૂચના અપાઈ છે. પોલીસે જાહેર જનતાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવા જણાવ્યું છે. અને છેલ્લે બનાસકાંઠા પોલીસે મતગણતરી અને પરિણામ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક જિલ્લા કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા માટે પણ આદેશ કર્યો છે.